આપ સૌને વંદન. ફક્ત 7 મિનિટ જેટલા સમય માટે થોડા સ્વસ્થ થાવ એવી અપેક્ષા, કારણ કે આમ તો ખૂબ ક્ષમતા સાથે તમે 1.5-2 કલાક ગાળ્યો છે, એટલે સ્વાભાવિક છે કે થોડી હલનચલન કરવાની જરૂરિયાત પડે. આજના 31/5/2025ના વયનિવૃત્તિ સન્માન સમારંભના આ કાર્યક્રમમાં ઉપસ્થિત ખૂબ નાની ઉંમરે જેઓ ચેરમેન થઈને ખૂબ સુંદર વહીવટ કરીને આપણી સાથે ઉપસ્થિત છે એવા આદરણીય ભાઈ શ્રી પરેશભાઈ, અમારા સાથી સિનિયર ચેરમેન જેઓ ભૂતપૂર્વ ચેરમેનો છે એવા ભાઈ શ્રી કિરીટભાઈ, મહેશભાઈ, યતીનભાઈ, વાઇસ ચેરમેન મનોજભાઈ, IDBI બેંકના ચેરમેન અરે મેનેજર સાહેબ કે જેણે આપ સૌની નોંધ લઈને એક ગિફ્ટથી આપણું સન્માન કર્યું છે, એ બહુ ઊંચી બાબત છે. એમની અને એમના સ્ટાફની પણ હું આ તબક્કે નોંધ લઉં છું. ડિરેક્ટર મિત્રો આપણી આ આખા કાર્યક્રમનું સંચાલન કરે છે અને સૌથી વધારે ટેન્શનવાળા હોય એવા ભાઈ શ્રી હેમંતભાઈ, આ સોસાયટીના મેનેજર આદરણીય રાજેશભાઈ અને 31/5એ નિવૃત્ત થતા આપ સૌ. સૌપ્રથમ આ કિરીટભાઈએ થોડો ફંદો ગાલી આલ્યો એમ લાગ્યું મને. અમુક અમુક વ્યક્તિઓની ગોદડી ગૂંચવી આલી છે. કિરીટભાઈ એવું બોલ્યા કે છોકરાઓને કશું આપતા, મારે મારા વાઈફ રિટાયર્ડ થાય 15 લાખ રૂપિયા છોકરો ગાડી બુક કરાવીને બેઠો છે. એટલે ભાઈ શ્રી કિરીટભાઈ તૈયારી રાખજો. આપણે ત્યાંથી પછી જો ગોદડી ગૂંચવાઈ તો કિરીટલાલ હું હાજર છું ત્યાં. અને પરેશભાઈ એ તો આખું જ બધું જ બંડલ એમની મમ્મી જોડે જ લેવાનું નક્કી કરેલું છે ચેરમેન શ્રીએ. હવે ખૂબ સરસ મજાની એમણે પણ વાત કરી. આપણે સૌપ્રથમ આ સોસાયટી વિશે થોડીક વાત કરીએ તો ભાઈ શ્રી જયસિંહભાઈ અમારા ખાનપુરના પૂર્વ પ્રમુખ, સરસ મજાની વાત કરી એમણે અને શોભનાબેને પણ વાત કરી, કોઈને હારવા નથી દેતી સોસાયટી. જો 1986માં હું નોકરી લાગેલો, મારું એક વર્ષ રિટાયરમેન્ટ બાકી છે.
86 વખતે આ સોસાયટીમાંથી પહેલી તો લોન લેવીને એટલે કડક ઊભા રહેતા શીખવું પડે. આદરણીય મંગળભાઈ પટેલ મેનેજર સાહેબને હું યાદ કરું છું અત્યારે, ખૂબ કડક. અત્યારે તમે આમ અમારા રાજેશભાઈને તો ફ્લેક્સિબલ છે, આવો આવો બેસો, તમારી જોડે બેસાડીને તમને કામ. પેલા એમની ચેમ્બરમાં આગળ જવું હોય તો પહેલું તો તમારે કડક આમ પેન્ટ બેન્ટ ચડાવીને ટાઈટ થઈ જવું પડે. કદાચ આ વાત મારી ખોટી નથી, જેને ખબર હોય બધા સાક્ષી છે. તો એ વખતે કદાચ 12,000ની લોન કે આવી તેવી લોન મળતી હતી. 8,000થી સ્ટાર્ટ હશે. હા, તમે અમારાથી એક વર્ષ આગળ, અમે 12,000ના તબક્કાવાળા છીએ. 8,000થી, એટલે હું 12,000થી આ લોનમાં આ સોસાયટીને સહભાગી છું, તો 18 લાખ સુધી આ સોસાયટીની લોન મેં લીધા કરી છે. હવે અમે બંને નોકરી કરીએ છીએ. કોઈને એવું થાય કે ભાઈ લોન લે લે કરે એટલે આવું હશે તેવું હશે, નહીં. આ લોનથી આપણે ત્યાંના દરેક સભાસદો ખૂબ ઊંચી સમૃદ્ધિ મેળવી શક્યા છે. સૌથી પ્રથમ જે પહેલાં જ વર્ષોમાં જે લોકોએ લુણાવાડા નગરની અંદર 80,000 કે લાખની અંદર પ્લોટ લીધા હતા, એ લોકોના પ્લોટ અત્યારે લગભગ 60-60 લાખના પ્લોટ વેચ્યા છે એમણે. તમે કેટલું મોટું રિટર્ન, બેંકના મેનેજર સાહેબ, આવડું મોટું રિટર્ન છે આપણી બેંકમાં કોઈ જગ્યાએ? આવડું મોટું રિટર્ન એ કયા પ્રતાપે મળ્યું છે? કારણ કે આપણને કોઈ 2 રૂપિયાની કે 5 રૂપિયાની ક્રેડિટ આવે એવું આપણી પાસે કોઈ હથિયાર નહોતું. ત્યારે આપણે પોતાના પરિવારની એક સંસ્થા ઊભી થઈ અને આપણે જે લોકોએ આ સંસ્થાને ઊભી કરીને આટલા સુધી સમૃદ્ધિ તરફ જાળવી રાખી છે એ બધાને આજે વંદન કરવા પડે. ભાઈશ્રીએ કહ્યું એમ, જયસિંહભાઈએ, કારણ કે અંતરાત્માને પૂછીએ આપણે, આજે ભલે ગમે એટલા મોટી ઘણી ગાડીમાં ફરતા હોઈએ, પણ શરૂઆતના વર્ષોમાં અથવા તો આજે પણ, ગયા વખતે અમે આ નિવૃત્તિ સન્માન સમારંભમાં એક બેને એમની વ્યથા ઠાલવેલી કે છોકરાને ફોરેન મોકલવાનો હતો અને થાકી ગયેલા, પણ એક 5 મિનિટમાં આપણી લોનથી એમનું એ સ્વપ્ન સાકાર થયેલું. આવું તો ઘણા બધાના સ્વપ્ન સાકાર થયેલા છે. એટલે આપણા માટે ખૂબ ઊંચી અને ગૌરવની વાત છે આ સોસાયટી. હવે વાત કરીએ આપણે સોસાયટીના બેનિફિટની. અત્યારની તારીખે 18 લાખ રૂપિયાની આપણી લોન આપે છે સોસાયટી, અને 18 લાખની લોન લેવા માટે આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો સ્વાભાવિક રીતે એના પેપર્સ તૈયાર કરવામાં 4થી 5 દિવસનો આપણે સમય થાય, અને છતાંય ખૂબ સરળતાથી આપવા આવેલા અધિકારી મિત્રો પણ તે દિવસે કદાચ અપરિચિત હોય ને એમને ડોક્યુમેન્ટનું જરૂરિયાત હોય, એટલે કોઈ એકાદ ડોક્યુમેન્ટ ઓછું હોય તો પણ આપણે એમાં ઘણું વેઇટિંગ કરવું પડે છે અને આપણે સહન કરવું પડે. જ્યારે આપણે આપણી પાસેથી લોન લેવામાં 5 મિનિટમાં જ આપણો સ્ટાફ એટલો કોઓપરેટિવ છે કે આપણને લોન આપી દે છે.
આજે આપણે જે કલ્યાણ નિધિ સ્કીમ ચાલુ કરી છે, ઘણાને એવું લાગતું હતું કે અત્યારે હપ્તો આવે, તમને પણ એવું લાગતું હશે ગયા વખતે તમારે બી 4000 રૂપિયાનો હપ્તો પડ્યો હશે દિવાળી પર કે એમ તેમ, હાલો ઘણો હપ્તો પડે છે એમ. પણ આ વખતે 5000 ને સમથિંગનો આ આપણો કલ્યાણ નિધિનો હપ્તો પડ્યો છે. પણ તમે વિચારો કે 6,01,000 રૂપિયાનું તમારું ઇન્સ્યોરન્સ કવર થાય આ હપ્તાથી 6,01,000. અને મેં આંકડો પૂછેલો હમણાં તો 70,725 રૂપિયા શરૂઆતથી જે સભાસદ છે એના ભરાયેલા છે 70,725. એની સામે આપણે ભગવાનનો પાડ માનીએ કે આપણે 6 લાખવાળી સ્કીમમાં નથી લીધા ભગવાને આપણને, બરાબર છે? તો આપણે ભગવાનનો પાડ માનવો રહ્યો તો આપણને 1,60,000 રૂપિયા તો આજે આપણે લઈએ છીએ. અને તમે તો કદાચ આ પ્રોગ્રામ છે એટલે આવતા હશો, જનરલમાં હું લગભગ કોઈને જોતો નથી, બહેનોને તો કશી ચિંતા છે નહીં, જનરલ બધું સારું ચાલે એમ. એટલે એ વખતે અમારે નવી પેઢી સાથે આવા માણસો સાથે ખૂબ સંઘર્ષ કરવો પડે. આ લોકો એવું ગણાવે અમારે રિટાયર્ડ થવાની બહુ વાર છે, આમ છે તેમ છે, અમારે હપ્તા ભરવાના કેટલા, બહુ સ્વાભાવિક વાત છે એમની વેદના પણ. પણ ત્યારે આ ડેથ ઇન્સ્યોરન્સ તરીકે આ વાતને આગળ ધરી આપણે સમજાવટથી પ્રતિ શિક્ષક દીઠ 150 રૂપિયા જેટલી કપાત કરી અને આપણે આપણા જ મિત્રને એના પરિવારને આર્થિક સંકળામણમાંથી બહાર લાવવાનો આપણો પ્રયત્ન છે. અને આપણે બધા એના ભાગીદાર નથી બન્યા, પણ આડકતરી રીતે આપણે કોઈકને મદદ કરવાના સહભાગી બન્યા એનું આપણને આનંદ અને ગૌરવ થવું જોઈએ. અત્યારે આપણી પાસે 18 લાખની લોન અને એ લોન 18 લાખની 9.25ના દરે, એટલે વ્યાજનો દર પણ એટલો બધો ઊંચો નથી. કારણ કે હાઉસિંગ લોન લઈએ ને તો અમને ખબર છે કે હાઉસિંગ લોનમાં પરિસ્થિતિ એ થાય કે પહેલાં હપ્તા તો વ્યાજના જ ભરે છે સાહેબ, બરાબર ને? એટલે એ આંકડો તમે કદાચ જેને જેને હાઉસિંગ લોન હોય ને તો હું એવું કહું છું, થોડું એ આઈડિયા આપું છું કે થોડી હાઉસિંગ લોન ભરી લેવાય, કારણ કે શરૂઆતના એના હપ્તા વ્યાજમાં જાય. આપણે તો ખુશ થઈ જઈએ કે 30 લાખની લોન મળી, 40 લાખની લોન મળી, પણ એનો ખૂબ ઊંચો સરવાળો તમે જુઓ ને ત્યારે આપણે ભરેલું એટલું બધું હોય છે કે આપણી પાસે વ્યાજ લગભગ ડબલ જેવું થઈ જાય. એટલે થોડી ઘણી રકમ હાઉસિંગ લોનવાળાની હોય તો એ ભરી શકાય, એમાં આપણે થોડી સરળતા રહે. સોસાયટીએ કોમ્પ્યુટરાઇઝ સોસાયટીની અંદર એટલે ઓનલાઈન ઘણી સુવિધાઓ આપણને આપી છે.
અમારે પરેશભાઈ એ અપડેટેડ વર્ઝન, નવું વર્ઝન કહેવાય, બરાબર ને? એમના મમ્મી આજે રિટાયર્ડ થયા, પપ્પા રિટાયર્ડ થઈ ગયેલા છે. આ લોકોએ પણ આ વર્ષમાં સરસ મજાની આ વોટ્સઅપ ચેટવાળીને બે એક બે સિસ્ટમ લાયા છે, એપ્લિકેશન. એટલે એ આપણને નવા ચેરમેનોથી આવો ફાયદો છે. એટલે જે લોકોનો વિચારો આધુનિક છે, નવા છે, ક્રાંતિકારી છે, એ લોકોને પણ આપણે હૃદયથી સ્વીકારવા પડે. અમારે ચેરમેન બનાવવાના થયા ત્યારે મને 10, 15, 20 જણાએ ફોન કરેલા, એટલે આમની ઉંમર તો જુઓ પરેશભાઈની, આટલી ઉંમરે કઈ ચેરમેન? કેટલા વર્ષ થયો સાહેબ? 37 વર્ષ. 37 વર્ષવાળા ભાઈને ચેરમેન બનાવી દો છો? મેં તમે વહીવટ જોજો, ઠરેલ છે, ભલે ઉંમર ઓછી છે, અને એમણે સાર્થક કરી બતાવ્યું છે. ખરેખર એમને ધન્યવાદ આપવા ઘટે અને આપ સૌના તરફથી હું એમ તાળીની અપેક્ષા પણ રાખું છું. ખૂબ સુંદર મજાની કામગીરી કરી, હું એનો પોતે તાજનો સાક્ષી છું. આવી રીતે બધાએ ચેરમેનશ્રીઓએ ખૂબ સારી સારી કામગીરી કરી અને આ સોસાયટીના હિતને સર્વોપરી રાખ્યું છે. વાત નિવૃત્તિની કરીએ. એક નિવૃત્તિ કાર્યક્રમમાં અમે દર વર્ષે લગભગ 40-40 કાર્યક્રમોમાં એટેન્ડ કરતા હોય, એટલે એક નિવૃત્તિ કાર્યક્રમમાં અમને 10 વાગ્યાના જઈએ તો 1 વાગે છોડે છે. તો આજે તમે બરાબર પકડાયા છો, બરાબર, અને તમે 100 જણને નિવૃત્ત કરવાના, એટલે થોડો સમય તો થાય. હવે વાત નિવૃત્તિની કરીએ તો હું એક સરસ મજાની વાત કરું કે તમે એકદમ, તમે ને હું, મારું એક વર્ષ બાકી એટલે તમારી જોડે જ ગણાઈ જાઉં. આપણે બધા ખૂબ જૂના વર્ઝનના માણસો, ખૂબ જૂનો મોડેલ, ત્યારની પેલી ગાડીઓ આવતી ને એમ્બેસેડરની બધી, એ બધી જૂનું મોડેલ સ્વીકાર લેવાનું હૃદયથી, બરાબર? અને અત્યારે તો બધી નવી નવી કંપનીઓ આવી ગઈ ને નવી નવું પેલું વર્ઝન આવી ગયા. જો આપણે અહીંથી જઈને ક્યાં કામ કરવાનું છે એને કેન્દ્રમાં રાખજો. આપણે અહીંથી જઈને કોની સાથે કામ કરવાનું છે. જો ભાઈ કહેતા હતા ને કે પતિ ને પત્ની બધુંય ખરું, પણ તમારે તમારા સંતાનના બાળકો સાથે પણ કામ કરવાનું આવશે. સંતાન સાથે તો ખરું જ, પણ એના બાળકો સાથે. એક ઉદાહરણ આપું કે એવા બાળક હોય છે. હું હમણાં 10 દિવસ મારો સન જોબ કરે છે ત્યાં ગયેલો, અને મારી દીકરીને, એક નાની દીકરી છે, એ 3 વર્ષની હતી ત્યારનો એક બનાવ કહું છું. મોબાઈલ રમવાનું એમને બહુ મન થાય બાળકોને, એમના મમ્મી પપ્પા આપવા ના દે, એટલે સૌથી સરળતાથી આ ગેમ બહાર પાડવી હોય, કારણ કે છોકરો બી પોલિટિક્સમાં બહુ માહિર હોય, સૌથી સરળતાથી ગેમ પાર પાડવી હોય તો દાદાનો સંપર્ક ના કરે, બાનો કરે. એટલે હું નિરીક્ષણ કરતો હતો, મારા ઘરની જ વાત કહું છું, એમાંથી બધાના ઘરોમાં આ સ્થિતિ છે. તો બેઠા બેઠા એ દીકરી આવી અને મારા વાઈફને કે શું ચાલે છે બા, એમ જો મોટું માણસ બોલતું એ રીતે.
બા, આ તમારો મોબાઈલ તો ખૂબ સરસ છે નહીં? આમ કરીને થોડી પલસી મારવાની શરૂ કરી. 3-3.5 વર્ષનું બાળક આ પ્રક્રિયા કરે છે એ જોઈને પણ આપણને આશ્ચર્ય થાય. હવે ત્યાંથી શરૂઆત કરીને ગમે તેમ કરીને પટ્ટી પાડી દીધી 1.5-2 મિનિટમાં. આપણે પણ ના પાડી શકીએ એટલી સરળતાથી આ લોકો બાળકો 2 મિનિટની અંદર એ મોબાઈલ હેન્ડ કરી લીધો અને ધીમે રહીને બધું ગેમ એક લગભગ 2 સેકન્ડની અંદર તો 6-7 ગેમ ડાઉનલોડ કરી દીધી અને પછી રમવાનું શરૂ કરી દીધું. હવે એના માટે ભયસ્થાન નહોતું, સૌથી સેફ જગ્યા અને સરળતાથી લૂંટી શકાય એવો આનંદનું સ્થળ હતું. આમાં તો કોઈ એમ માથાકૂટ તો હતી નહીં. બન્યું એવું કે 7-8 મિનિટની આ ગેમ ચાલી એટલામાં મારી બેબી એટલે એની મમ્મી એકદમ આવી ગઈ, દરવાજો ખખડાયો એટલે પેલું અંદર સ્ક્રીન છે તો એમાં એનો ફોટો દેખાયો, એટલે કોઈ બોલ્યું કે તાર મમ્મી આવી, એટલે એકદમ સાવધાન થઈ ગઈ, પણ મોબાઈલ હાથમાં ને હાથમાં રહી ગયો. અને જેવું દરવાજો ખોલ્યો એટલે એ છોકરીએ શું કર્યું ખબર તમને? લે બા, હું ના તો કહું છું, તારે મને શું કામ ફોન આપું છું? આ મારે આ ઉદાહરણ સાથે તમને એ વાત સાથે જોડવા છે કે તમારે આ એકદમ અપડેટેડ વર્ઝન સાથે કામ કરવાનું છે. હવે તમે તમારા છોકરાઓને સલાહ આપતા કે આજુબાજુ કોઈને સલાહ આપતા એ બધું કશુંય કામ લાગવાનું નથી. એટલે આપણે એકદમ લેટેસ્ટ આખી અપડેટેડ થયેલી માહિતી સાથે તૈયાર થવું પડશે. એ નહીં થવાય, કારણ કે છેલ્લા 5 વર્ષથી હું જોઉં છું કે ઓનલાઈન વર્ક એટલું બધું આવ્યું ત્યારે સૌથી વધારે મોટામાં મોટો કકળાટ બહેનોનો હોય છે. અમને આ નથી ફાવતું, અમને આ નહીં ફાવતું, ચાર્જ આચાર્યનો આવે તો પાછો અમારા પર ફોન પર ફોન આવે કે અમારા આચાર્યનો ચાર્જ આવ્યો, આમ છે ને તેમ છે. હવે હું એમ કહું છું કે આટલું જો આપણને સ્કૂલની એક બે વસ્તુમાં આપણને તકલીફો પડે તો આપણે આવા બાળકો સાથે સેટ થવામાં કેટલી ભયંકર સ્થિતિનું નિર્માણ થાય. તો હવે શું કરવું, આના માટે શું કરવું? કારણ કે આપણા તમારા સાસુ સસરા કે આપણા બાપા કે દાદા એ તો બિચારા થોડું ઓછું ભણેલા એટલે શાંતિથી બેસી રહ્યા છે, પણ તમને નહીં બેસી રહેવાય. આ શોભનાબેનને એવા પાછા મહિલા મોરચો ખોલીને ગમે તેમ તૈયાર કરી દેશે, એટલે તમને બેસી નહીં રહેવાય, કારણ કે તમને એવું લાગે કે તમે કંઈક જાણો છો અને સ્વાભાવિક રીતે કોકનાથી કંઈક જાણો છો અને કોકનાથી કંઈક ઓછું જાણો છો. એટલે મધ્યમ સ્થિતિમાં તમે કેવા વ્યક્તિત્વ છો કે બે પેઢીનો માર ખાવાવાળા માણસો આપણે. આ બરાબર યાદ રાખજો. જૂની પેઢીએ કદાચ એની પાસે જે હતું એ આપ્યું પણ ખાસ નહોતું, એટલે આપણે પેલા ભાઈ કહેતા ને જયસિંહભાઈ કે 325માંથી શું લાવવું અને શું વાપરવું, ખૂબ સંઘર્ષ કર્યો છે આપણે. આપણી પાસે કશું હતું નહીં, એટલે આપણે ખૂબ લગભગ કઠિનાઈઓ વેઠી છે. શરૂઆતના દિવસો યાદ કરો, ચાલીને આપણે જતા હતા, 2 રૂપિયાના ટેમ્પામાં કહો તો આગળની સીટ પર ના મળે તો પાછળ ઊભા રહીને નોકરી કરી છે. છોકરાઓને રૂમાલની અંદર રાખીને બસ સ્ટેન્ડો પર ઘોડિયાની જેમ હિંચકા ખવડાયા છે. આ બધી સ્થિતિ તમારા નજર સમક્ષ આજે આવશે. તો એ વખતે આવી સ્થિતિનું નિર્માણ કરીને આપણે આપણા મા બાપને મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો છે. અને હવે એટલે આપણે તો મા બાપ ત્યારે તો શું છે, તમારે તો સાસુઓ પણ જોરમાં હશે, બરાબર ને? જેની જેની જોરમાં હોય એ મનમાં રાખજો, પણ જોરમાં તો હશે જ. અને કોકના બાપા પણ જોરમાં હશે, કારણ કે આ ઘણાના એવી હતી સિસ્ટમ કે આપણે પગાર કમાઈએ તો પણ ઘરમાં એ સોંપવો પડતો હતો. અને હવે તમે ઘણું બધું મેળવીને જાઓ, ત્યાર પછી છોકરાની બહુ જોરમાં આવે તો, એટલે બે બાજુ માર તો ખાવાનો આવ્યો નક્કી થઈ ગયું. એટલે આપણે બેલેન્સિંગ રાખીને સમાજની અંદર, ઘરની અંદર બેલેન્સિંગ રાખીને કામ કરવાનું થાય. એટલે હવે તમે સામાન્યતઃ આપણે જોઈએ ઘરની અંદર તો ઘરના બાળકો, મારું તમારું કોઈનું પણ, અમે કોઈની બી ઘેર જઈએ તો પણ આમ ઘરની અંદર ચાના કપ રકાબી હોય કે ગમે તેવી નાની મોટી વસ્તુ ટેબલ પર હોય તો પણ તમે 4 વાર કહો તો એ લેવા તૈયાર નથી, બરાબર? એમને કહો કે આ મૂકી દેજો, 2 કલાક પછી તમે આવો ને તો એ સ્થિતિમાં હોય. એમાં તમે લેશ માત્ર ફેરફાર નહીં કરી શકો. શક્ય હોય તો આપણે આ ઢીચણ બદલાયા હોય તો એ ધીમે ધીમે મૂકી દેવું અથવા તો બોલ્યા વગર બેસી જવું. આ બરાબર મગજમાં રાખજો, કારણ કે આ સ્થિતિ પાકી છે, છે ને છે, તદ્દન વાસ્તવિકતા છે કે ભાઈ આ સ્થિતિનું નિર્માણ થવાનું એ કદી તૈયાર નથી. બહુ મગજમારી કરશો તો એવું કહેશે કે બેસને યાર, થોડી વાર પછી મૂકું છું એમ, પણ મૂકશે તો નહીં જ. હવે વાત રહી બીજી કે આપણે આપણા સ્વભાવની. કોઈ એવું કહે છે કે શિક્ષક ચીકણા હોય, ચીકણા કહે છે ને, આપણી વ્યાખ્યા બધા એવું કહે છે, પણ આપણે તો ખૂબ ખર્ચા કર્યા છે, આપણે સેવિંગમાં સમજીએ છીએ. આ બેંકવાળા જે સિસ્ટમો લાવ્યા ને એ સિસ્ટમ આપણે સમજી ગયેલા છીએ પહેલેથી. એટલે આપણે ગમે તેમ કરીને આપણે બચતને પ્રાયોરિટી આપીએ કે જેથી આપણી આવનારી પેઢી ખૂબ, અત્યારે બધાની પેઢી ખૂબ સાધન સંપન્ન થઈ છે. શેના કારણે? એમને એમ થઈ છે? આપણો એમાં મોટો સિંહ ફાળો, મોટો ભોગ છે. આમાંથી ઘણાય લોકો ગુજરાતની બહાર નથી ગયા, ઇવન ગુજરાતના બધા કેટલાય સ્થળો નથી ફર્યા.
હવે ફરવાનું આવે ત્યારે કોઈકને કંઈક ટીચરનો પ્રશ્ન છે, કોઈને હાર્ટનો પ્રશ્ન છે, કોઈને ડાયાબિટીસનો પ્રશ્ન છે. છતાંય આપણે આપણી પેઢીને મજબૂત કરવાના પ્રયત્નો કર્યા ત્યારે 50 લાખ ને 60 લાખ ને 70 લાખ રૂપિયા આજે આવે છે. આ 70 લાખ જોઈને ઘરમાં રહેલા પેલા લોકો તો પ્લાનિંગ કરી દે, 15 લાખની ગાડી, 15 લાખનું ઘરમાં ફર્નિચર, 15 લાખનું આમ તેમ કરીને સરવાળો તો હાથ પડે તો પૂરો થઈ જાય. જેના માટે તમે 40 વર્ષ સુધી બચત કરી છે, 40 વર્ષ સુધી તમારા પગ ઘસ્યા છે, એનું આયોજન ફક્ત 10 મિનિટમાં થઈ જતું હોય છે. અને આ ગાળો મેનો અને દિવાળીનો, આ ગાળામાં કોઈના ઘરમાં કકળાટ નથી થતો. નોકરીવાળાના ઘરમાં નિવૃત્તિ હોય ને એટલે બાળકો, એમના છોકરાની વાઈફ બધાએ પ્રેમથી મમ્મી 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 અને પેલા દાદા દાદા પપ્પા પપ્પા, આ બધું ખૂબ ચાલે છે આવું. આ ખબર નહીં આ બધું કેમ ચાલે છે. તો આ એક સિસ્ટમ જ છે. જો આપણા સંતાનો છે જેમના માટે ઘણું બધું કર્યું હોય તો આ સંપત્તિ લઈને આપણે પણ કોઈ જગ્યાએ જવાના નથી, એમના માટે જ ચિંતિત છીએ. આપણો સમાજ, એમાં શિક્ષક સમાજ, બાકીના સમાજો કે જે લોકો એન્જિનિયર હોય એ બધાને હું જોઉં છું તો એ વર્તમાન પેઢીમાં આનંદ લેવાનું ને વર્તમાન પેઢીને જ સમૃદ્ધ કરવાનું વિચારે છે. આપણો શિક્ષક સમાજ બે પેઢી સુધીનું તારે છે, મારું છોકરું અને એમનું છોકરું, બરાબર? એટલે તમે તો વાસ્તવમાં જે લોનવાળા હતા ને એ લોનવાળા જ રહેવાના છો. કારણ કે જો આપણે આ નિજાનંદ માણવાનો પિરિયડ છે અત્યારે, તો પહેલી સલાહ એ મારી કે એક તો તમે કોઈક જગ્યાએ ફરવાનું કરજો, મારું બાકી છે હો, એટલે કોઈ જગ્યાએ ફરવાનું કરજો, બે જણા નિરાતે ફરજો, બે ના હોય કોઈનું દંપતી ભગવાને ખંડિત કર્યું હોય તો કોઈ એવું ગ્રુપ બનાવીને કરજો, પણ થોડો આનંદ એ પ્રકારે લેજો, આધ્યાત્મિક અને કોઈ બી સૌંદર્યતાવાળા સ્થળોએ મુલાકાત કરીને, કારણ કે એ થોડું તમને ગમશે અને 2-5 વર્ષનું જીવનમાં એક્સટેન્શન મળશે એનાથી. બીજી વાત કે આપણી આજુબાજુ રહેલા ઘરોમાં, કારણ કે આપણે રહ્યા બુદ્ધિશાળી, એટલે આપણે ઘરે ગયા પછી નિવૃત્તિમાં પ્રવૃત્તિ ઘટી જશે ને એટલે પાછું ફંદો કરવાની ટેવ આવશે. આ હું ચોખ્ખી જ વાત કહું છું. શું આવશે? ઓટલા બેઠક, ખાસ બહેનો. અને આ ઓટલા બેઠક બહુ જોખમી હોય છે, ફાયદાકારક પણ હોય અને જોખમી પણ હોય છે. અને જોખમના સ્થાન ખૂબ ઊંચા હોય, કારણ કે તમારામાં ભગવાને ખૂબ બુદ્ધિ મૂકીને આખો સંસાર ચલાવવાની શક્તિ આપી છે. પણ મારી સમજણ મુજબ, હું કદાચ ખોટો હોઉં કોઈના કેસમાં, પણ વાત લાંબો સમય સુધી મગજમાં કોઈ રાખી શકતું નથી સ્થિર. એટલે પરેશભાઈએ મને વાત કહી, મેં પાસ આ બાજુ કરી, પેલે પાસ આ બાજુ કરી અને પછી અંતે ઓટલા બેઠકવાળી ઝઘડામાં પરિણામ આવે છે. એટલે આપણે ખાસ તો આપણી નિવૃત્તિને એવી સન્માનજનક બનાવવાની છે, ઘરની અંદર આપણે સામેથી આપણને માન મળે એવી સ્થિતિનું નિર્માણ કરવા માટે તમારે સૌથી વિશેષ ભોગ આપવો પડશે. એટલે એ ભોગ આપવાની તમે તૈયારી રાખજો. અને નાની નાની પેલી કેવી વસ્તુઓ હું દર વખતે કહું છું બહેનોને, પેલી વાસણની વાડકીઓ ને એ બધું ગણવાની ટેવ ના પાડતા. ચાર ઓછી થઈને બે ઓછી થઈને કલર કરવા ને બરાબર, મારો પીળો કલર ને આમનો લાલ કલર ને પછી પીળા કલરની બે વાડકી ખોવાઈ ગઈ તો પાછી બાજુમાં ભાઈના ઘેર હશે એ જોવા કેમ કેમ જવાનું? તો કદાચ આપણે ઘેર આપણા બાપ દાદા ના રહેતા હોય અને ભાઈના ઘેર ભાગમાં રહેતા હોય તો પાછું દાદાની તબિયત જોઈ આવું એમ કરીને જોવા જવાની દાદાની તબિયત ને નજર પેલી લાલ કલરની વાડકી પર હોય. આ બધું નહીં કરવાનું, કારણ કે એનું મૂલ્ય જ નથી. તમારા કન્યાદાનમાં કે ગમે તેટલા વાસણો તમે આવ્યા છે ને બધા જોજો ફાટી ગયા છે, તઈ સુધી વાપર્યા જ નથી તમે લોકોએ. આ આપણો સમાજ સ્વભાવ અને સમજ છે આપણી. તો આ સમાજમાં ક્યાંક ઉદારતા રાખીને ખૂબ સ્ફૂર્તિજનક આનંદથી જીવવાનું, આજથી નવા વિચારો કરવાના. કિરીટભાઈની એક વાત એમ, પહેલાં તો મેં વાત થોડી એમ હાસ્યમાં લીધી, પણ એક વાત સાથે મારી સહમતિ, બધુંય ફંડ નહીં આપવાનું એમ કહેતા ને એવું નહીં, 20% ફંડ તમે રાખજો. માનો કે 50 લાખ કે 60 લાખ રૂપિયા આવે તો 10થી 15 લાખ રૂપિયા તમે એવી રીતે જોગવાઈ કરજો. પોસ્ટની અંદર પણ સારી સ્કીમ છે, આપણી અંદર પણ સારી છે, સામે આ બેંકમાં એમણે બતાવ્યા રેટ પણ સારા છે. જ્યાં તમને અનુકૂળ આવે ત્યાં પણ 20-25% રકમ એવી રાખજો કે 15 લાખની વેલ્યુ પણ છોકરાઓની વેલ્યુ છે ને, બધાના વારસદારો સારા સંસ્કૃત સંસ્કારી પણ છે.
15 લાખની કોઈ વેલ્યુ નહીં.
કોઈ કેસમાં એવું હોય તો પોતાનું ભયસ્થાન જોઈને પછી એ બજેટ વધારી દેવાય, બરાબર ને? પણ લગભગ શિક્ષકનું સંતાન મોટા ભાગે આમ તો આજ્ઞાંકિત હોય એવું હું માનું છું. કોઈ કેસમાં એવું બને તો એને પ્રોવિઝન વધારે રાખવું પડે. બાકી આ રીતે આપણે જો કરીશું તો સૌથી સુખી ને સમજદાર વ્યક્તિ હોઈશું, એમાં કોઈ શંકા નથી. નિવૃત્તિમાં આપ સૌએ ખૂબ સારી પ્રવૃત્તિ કરવાની પ્રતિજ્ઞા લીધી હશે અંદરથી. સૌ કુટુંબ સાથે એવો પ્રેમ રાખજો, ભાઈ સાથે રાખજો, કારણ કે પુરુષને ભાઈ સાથે પ્રેમ રાખવો હોય પણ લેડીઝને થોડી એમાં ઇન્ટરેસ્ટ ઓછો હોય. સાચી વાત લગભગ સ્વીકાર્ય છે. તો એ પણ ન બને. તમે પણ પરિવારથી કોઈ મોટું નથી, પરિવારમાં હોઈશું તો આપણને પરિવાર સાચવવાનો છે. એટલે ખૂબ સારી રીતે આપણા પરિવારમાં એક થઈએ. ખાસ કરીને વર્ષમાં એકવાર આપણા ભાઈઓ, દેરાણી, જેઠાણી બધાની સાથે કોઈ એક પ્રસંગે જોડે જમણવાર કરીએ તો પણ આપણા બાળકોમાં એ ઉચ્ચ સંસ્કારો પ્રદાન થશે એવી મારી વાત છે. આપ સૌ ખૂબ તંદુરસ્તીથી જીવો, આનંદથી જીવો, મોજથી જીવો. આટલા પૈસા લાયા એમ કરીને પાછી તમારી ચાલ બદલી ના નાખતા ઘેર જઈને, હું તો 60 લાખ લઈને આવ્યું છું એમ કરી એવી રૂઆબગીરી પણ ના કરશો, કારણ કે આપણે છેવટે તો સંતાન માટે જ કર્યું છે અને એના માટે જ આપણે ત્યાં સોંપવાનું જ છે. તો આનંદથી જોડે રહી. કારણ ઘણીવાર એ બી જોયું છે, ઘણા આપણા કરતાં જૂના માણસો જે લોકો છે અને પેન્શન એ લોકોને 15,000 પર રિટાયર્ડ થયા છે અને પેન્શન 40-40 હજાર ચાલે છે. એ દાદાઓ છાપું વાંચતા વાંચતા ચશ્મા ચડાવીને જે રૂઆબ કરે છે ઘણીવાર, તો એ બી ચાલે છે. આપણે એવું બધું કશુંય કરવું નથી. પરિવારની અંદર જો પ્રેમ અને સ્નેહ જાળવશો તો બધાએ એકરસ થઈને રહેશો. એટલે એ ખાસ શીખ છે કે બધા ખૂબ સારી રીતે રહીએ અને તમારા બધાનું શેષ જીવન ખૂબ આનંદથી જાય. નિવૃત્તિ એવી પ્રવૃત્તિઓ કરાવે, આધ્યાત્મિક અથવા તો રસ જ્યાં પડે ત્યાં. બહુ આધ્યાત્મિક ના જવું કે રાત્રે તમે ભજનમાં જઈ જઈને 12, 1-1 વાગે આવો ને ઘરવાળાને ના ગમતું હોય તો આંખો ફાડી ફાડીને રાહ જુએ, એનું બી એક લેવલ રાખવાનું, બરાબર? એટલે બધી રીતે આપણે બેલેન્સિંગ કરી અને આપણા સમયને એવો આયોજન કરજો કે બધા આનંદમાં રહે, ખુશ રહે, તમારું શેષ જીવન ઘણું લાંબુ થાય. આ સોસાયટીમાં લગભગ 80, 90, 90 વર્ષ સુધી તમે જીવીને એફડી કરતા રહો અને ખૂબ સરસ મજાની થાળી આવે તો હવે કોઈને ડાયાબિટીસ ના આવે, આવી ગયો હોય તો વાંધો નથી, બરાબર? અને એ ગણી લેવાનું, એ સર્વસામાન્ય છે, એમાં કશી ગભરાવાનું નથી. તમે જો માનસિક હતાશ થશો, મને ડાયાબિટીસ, મને બીપી, મને કોલેસ્ટ્રોલ, મને થાઇરોઇડ, તો આ બધુંય તમારી જોડે ને જોડે રહેવાનું છે. આ બધુંય છે છતાંય આનંદ કેમ મેળવવો એ દિશા તરફ તમારે આગળ વધવાનું છે. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવા નવા તંદુરસ્ત રહો, કારણ કે ઘણાએ નોકરી પૂરી કરી હોય એવું લાગતું નથી અને જ્યાંથી ખૂબ સારી આમદાની મેળવી છે એ સંસ્થા તરફ આ પ્રવેશોત્સવ આવે અને જ્યારે જ્યારે સંસ્થા બોલાવે કે ના બોલાવે થોડું તમારું ઇન્વોલ્વમેન્ટ રાખી અને ત્યાં જજો, જેથી આપણા વિચારો પણ અપડેટેડ થતા રહે અને એ સંસ્થાને પણ એવું લાગે કે ભાઈ અમારા એક શિક્ષક મિત્ર હતા પણ અમારી સાથે સારું રાખે. એ સંસ્થાને મદદ કરજો. હું જતો રહ્યો પછી નિશાળમાં કશું છે નહીં એવું ના રાખતા. આપણે પાછું ઘણાને આવી વેમ બી થઈ જાય, હું હતો ત્યાં સુધી તો જોરદાર હતું, તો પછી હું બગડી ગયું ભાઈ. અને આપણે નહોતા, આપણે આપણા પહેલાં કોઈક હતો એ પણ સારું મૂકી ગયો. દરેક વ્યક્તિ સારું કરવાનો પ્રયત્ન કરતો હોય છે. સંજોગો એને ક્યારેક મુશ્કેલી મૂકે એટલે આપણે પણ એ સંસ્થા વિશે સારું સમાજમાં વ્યવહારપૂર્વક વાત કરીએ એ પણ જરૂરી છે. સૌને છેલ્લે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કોઈને રાજકારણમાં સરપંચની ચૂંટણી આવે છે, ફોર્મ ભરવું હોય તો એ અમે બધા તમારી રીતે હાથ બધાને ટોળું થઈને મદદ કરશે બધા, બરાબર? એટલે જ્યાં જ્યાં રસનો વિષય હોય ત્યાં કરજો, પણ નીતિમત્તા છોડતા નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.